Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બિલકુલ street style veg cheese sandwich, જે આપણે થોડી ડિફરન્ટ રીતે બનાવીશું. આ sandwich ટેસ્ટી હોવાની સાથે સાથે જ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, કારણ કે આપણે ઘણા બધા વેજીસ તો એમાં ઉપયોગ કરવાના છે. નાના મોટા દરેકને આ sandwich ખૂબ જ પસંદ આવશે. એમ તો આ veg sandwich ઘણી બધી અલગ અલગ રીતે બનતી હોય છે અને દરેકનો સ્વાદ પણ અલગ આવતો હોય છે. તો એકવાર તમે મારી આ રીતથી આ sandwich ચોક્કસ બનાવીને ટ્રાય કરજો, તમે ખાતા રહી જશો, આ એટલી ટેસ્ટી બને છે. તો ચલો એને કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીંયા મેં ચાર નંગ વ્હાઇટ બ્રેડ સ્લાઇસ લઈ લીધી છે. તમે ચાહો તો બ્રાઉન બ્રેડનો પણ યુઝ કરી શકો છો. તો એની ઉપર આપણે સૌથી પહેલાં તો આ રીતે બટર સ્પ્રેડ કરી લઈએ. અહીંયા જે બટર છે હું ફ્રીઝરમાંથી કાઢવાનું ભૂલી ગઈ હતી, એટલે થોડું મને સ્પ્રેડ કરવામાં મુશ્કેલી થાય છે. તમે જો sandwich માં બટર યુઝ કરતા હોય તો રૂમ ટેમ્પરેચરનું જ લેવાનું છે, જેથી સરળતાથી સ્પ્રેડ થઈ શકે. તો ચારેય બ્રેડ સ્લાઇસ ઉપર આપણે જે બટર છે એ સરસ સ્પ્રેડ કરી લેવાનું છે. તો ચારેય સ્લાઇસ પર બટર સ્પ્રેડ કર્યા પછી હવે આપણે એના ઉપર જે ગ્રીન તીખી ચટણી આવે એ સ્પ્રેડ કરીશું. ચારે ચાર બ્રેડ ઉપર આપણે ગ્રીન તીખી ચટણી સ્પ્રેડ કરી લેવાની છે. હવે આપણે ફક્ત બે સ્લાઇસ ઉપર ટોમેટો કેચઅપ એપ્લાય કરીશું. ફક્ત બે ઉપર જ આપણે કેચઅપ લગાવીશું, બાકીની આપણે ગ્રીન ચટણીવાળી જ sandwich બ્રેડ રાખવાનો છે, એની ઉપર આપણે ટોપિંગ કરીશું. તો હવે જે ગ્રીન સ્લાઇસ છે એની ઉપર આપણે લાંબા કાપેલા કાંદા મૂકીશું આ રીતે. તમે જો ચાહો તો ગોળ સ્લાઇસમાં પણ કાંદાને કાપીને લઈ શકો છો, નહીં તો પછી આ રીતે જુલિયન કટ કરીને પણ લઈ શકો છો. હવે એની ઉપર આપણે ગોળ સ્લાઇસમાં કાપેલા ટામેટાં મૂકીશું. ટામેટાની જે સ્લાઇસ છે જેટલી બની શકે એટલી પતલી રાખવાની છે, જાડા નથી રાખવાના. હવે એની ઉપર આપણે ઘણો બધો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, કારણ કે જે પણ વેજીસ છે એની અંદર મીઠું નથી હોતું, તો ચાટ મસાલો ચોક્કસ સ્પ્રેડ કરવાનો છે. હવે લાંબુ કાપેલું આપણે આ રીતે કોબીસ મૂકી દઈશું બંને બ્રેડ ઉપર. હવે આપણે છીણેલા બટાકા એડ કરવાના છે. જો તમે ડાયરેક્ટ બ્રેડ ઉપર જ બટાકોને છીણી લેશો તો વધારે સરળતા રહેશે. મેં અહીંયા એને પહેલેથી જ છીણીને રાખ્યો છે. હવે આપણે એની ઉપર લાંબુ કાપેલું કેપ્સિકમ મૂકી દઈશું. બંને બ્રેડ સ્લાઇસ ઉપર આપણે આ રીતે જુલિયન કટ કરેલું કેપ્સિકમ મૂકવાનું છે. હવે આપણે ગોળ સ્લાઇસમાં કાપેલી કાકડી મૂકીશું. કાકડીની પણ સ્લાઇસ જેટલી બની શકે એટલી પતલી રાખવાની છે. અને અહીંયા મેં વ્હાઇટ બ્રેડ લીધા છે. તમે જો આ sandwich ને વધારે હેલ્ધી બનાવવા માંગો તો બ્રાઉન બ્રેડનો પણ યુઝ કરી શકો છો. ફરીથી અહીંયા ઘણો બધો આપણે ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે. હવે આપણે લાંબી કાપેલી ગાજર જુલિયન કટ કરેલી આ રીતે મૂકી દઈશું. જો તમને બીટ ભાવતું હોય તો તમે બીટ પણ આ રીતે લાંબુ કાપીને એડ કરી શકો છો. અહીંયા મેં આજે બીટ નથી લીધું.
તો બંને સ્લાઇસ ઉપર મેં ગાજર મૂકી દીધી છે. હવે ઘણું બધું આપણે પ્રોસેસ્ડ ચીઝ છીણવાનું છે, કારણ કે ચીઝ જે છે બાળકોનું એકદમ ફેવરેટ હોય છે અને ચીઝ વગર એમ પણ કોઈ પણ sandwich હોય તો એનો સ્વાદ પણ અધૂરો જ ગણવામાં આવે છે. હવે જે કેચઅપ અને ગ્રીન ચટણીવાળો બ્રેડ છે એ આપણે આ રીતે એના ઉપર કવર કરી લઈશું અને હવે આ sandwich ને શેકવાની છે. તો એ માટે ગેસ ઉપર મેં એક તવો ગરમ કરી લીધો હતો, એની ઉપર આપણે એક ચમચી આ રીતે બટર સ્પ્રેડ કરી દઈએ. હવે બનાવેલી બંને sandwich આપણે એના ઉપર મૂકી દઈશું અને એકથી દોઢ મિનિટ આપણે ધીમા તાપે એને એક સાઈડથી શેકાવા દેવાની છે. એકાદ દોઢ મિનિટ પછી આપણે sandwich ને બીજી સાઈડ ફેરવવાની છે, પણ એ પહેલાં આપણે આ રીતે ઉપરની સાઈડ ઉપર પણ થોડું બટર લગાવી દઈએ, જેથી નીચેથી એ બિલકુલ બળી ના જાય. હવે આ sandwich ને આપણે તાવેથાની મદદથી બીજી બાજુ ફેરવી દઈએ અને બીજી બાજુથી પણ ધીમા તાપે એકથી દોઢ મિનિટ એને આપણે શેકાવા દેવાની છે. બંને સાઈડથી આપણી sandwich શેકાઈ જાય તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા મેં sandwich ને વધારે પડતી બ્રાઉન નથી કરી, તમારે થોડી આ રીતે લાઇટ રાખવી હોય કાં તો થોડી ડાર્ક શેકવી હોય તો એ રીતે પણ તમે કરી શકો છો. તો હવે આ sandwich ને આપણે કટ કરી લઈએ. આપણે આમાં ઘણા બધા વેજીટેબલ્સ એડ કર્યા છે, ચીઝ પણ એડ કર્યું છે. તો બાળકો જો વેજીટેબલ્સ ના ખાતા હોય તો આ sandwich તમે ચોક્કસથી એમને નાસ્તામાં લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો. એ બહાને એમના પેટમાં શાકભાજી પણ જશે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી sandwich બની છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલી ટેસ્ટી આ sandwich છે. તો રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. અહીંયા આ sandwich ને મેં કેચઅપ સાથે સર્વ કરી છે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.